નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/6/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 370થી ઊંચો ભાવ 539 રૂપિયા, ચણા 1200થી 1346, બાજરો 330થી 432, તુવેરની વાત કરીએ તો 2000થી 2450 રૂપિયા, અડદ 1700થી 1935, સિંગફાડા 1000થી 1530, મગફળી જાડી 1000થી 1198, ધાણા 1100થી 1413, સોયાબીન 830થી 951, તલ 2300થી 2622. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5220 રૂપિયા, એરંડા 950થી 1109, જુવાર 600થી 810, મગ 1500થી 1762, તલ કાળા 2750થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1100થી 1705, અડદ 905થી 1875, ઘઉં 300થી 520, ચણા 1290થી 1346, મગફળી ઝીણી 1100થી 1230, મગફળી જાડી 1100થી 1190, અજમો 2190થી 3605, એરંડા 985થી 1095. તુવેરની વાત કરીએ તો 230થી 2000 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 530 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5305 રૂપિયા, લસણ 920થી 3300 રૂપિયા, તલી 2400થી 2600 રૂપિયા, ધાણા 1000થી 1505. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1468 રૂપિયા, તલ સફેદ 1800થી 2557, તલ કાળા 2900થી 2900 રૂપિયા, ઘઉં 470થી 530, ઘઉં ટુકડા 450થી 580.
ચણા 1100થી 1359. તુવેરની વાત કરીએ તો 1500થી 2300 રૂપિયા. મગફળી જાડી 850થી 1210. મરચાં 780થી 1400 રૂપિયા. સોયાબીન 800થી 860. ધાણા 800થી 1180. મેથી 900થી 1220. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5300 રૂપિયા. વરિયાળી 900થી 1380. રાઈ 800થી 1060. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 586 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 666. કપાસની વાત કરીએ તો 1101થી 1446. મગફળી ઝીણી 951થી 1371. મગફળી જાડી 851થી 1421. કલંજી 1701થી 3891. એરંડા 851થી 1131. તલકાળા 2201થી 3201. તલ 1700થી 2601. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5461 રૂપિયા. ધાણા 800થી 1701. ધાણી 951થી 1826. મકાઈ 461થી 601. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 541 રૂપિયા. ચણા 1101થી 1341. અડદ 1100થી 1911. મગ 1351થી 1711. તુવેરની વાત કરીએ તો 1441થી 2411 રૂપિયા. સોયાબીન 811થી 881. વાલ 511થી 1476. રાઈ 1321થી 1401. ચણા સફેદ 1326થી 2101. રાયડો 726થી 1021. લસણ 1101થી 3001. વટાણા 1001થી 1001. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.